નમસ્કાર, શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટમાં તમારું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ ચાલે છે, તેમાં સુખ દુઃખના પ્રસંગની અંદર સહાય સેવા દાન આપવાનું કામ કરતું આ ટ્રસ્ટ અહીંયા ચાલે છે. તેમાં વાલોઠી ગામની અંદર કુલ તેર બહેનોનું જૂથ સંગઠન ચાલે છે. તેમાં સંતોકબેન ગોપાલભાઈ આ ટ્રસ્ટની અંદર સભાસદ તરીકે જોડાયેલા છે.
આવતો રહો.
તેમાં એમના છોકરાનું લગ્ન તારીખ નવ બે બે હજાર પચીસના રોજ હસ્તમેળાપ રાખેલ છે.
હા, હવે તમે તિલક કરતા કરતા જાઓ અને તમે હાર પહેરાવતા.
તેમાં શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટ તરફથી એમને સાત બે બે હજાર પચીસના રોજ વીસ હજાર રૂપિયા ચેક પેમેન્ટ દ્વારા આપવામાં આવે છે. Thank you.
બરાબર.
બગા, તમે વચ્ચે આવતા.
ચાલો ભાઈ.
મારું નામ કૈલાસબેન દિનેશભાઈ છે. અમારું ગામ વાલોઠી તા વાલોઠી, તાલુકો બોડેલી. અમારા ગામમાં કુલ તેર બહેનોનું જૂથ સંગઠન ચાલે છે. તેમાં સંતોષબેન ગોપાલભાઈ આ મંડળમાં સભ્ય તરીકે જોડાયેલા છે. તેમાં તેમ એમને છોકરાનું લગ્ન તારીખ નવ બે બે હજાર પચીસના રોજ હસ્ત મંડપ રાખેલ છે. તો શ્રી કૃષ્ણ જન સહાય ટ્રસ્ટ તરફથી આજ રોજ રોજ તારીખ સાત બે હજાર પચીસના રોજ એમને વીસ હજાર વીસ હજાર રૂપિયા અંકે ચેક પેમેન્ટ દ્વારા આપવામાં આવે છે.
ઓકે.
નમસ્કાર બહેનો, બધાને અમારા જય સ્વામિનારાયણ. આજરોજ તારીખ સાત બે બે હજાર પચીસના રોજ શુભ કાર્ય અને શુભ સમય આ ગામના લાભાર્થી નામે સંતોકબેન ગોપાલભાઈ આપના છોટાઉદેપુર જિલ્લાની અંદર ચાલતા શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટની અંદર એક વર્ષથી સભાસદ તરીકે જોડાયેલા હતા. તેમાં એમના છોકરાનું લગ્ન, રોશનકુમારનું લગ્ન તારીખ નવ બે બે હજાર પચીસના રોજ હસ્તમેળાપ રાખેલ છે. તો આજે એમના ઘરે અમારો સહસ્ટાફ તેમજ ગામ વડીલ, અમારા શ્રી કૃષ્ણ જન સહાયક ટ્રસ્ટમાં જોડાયેલા એમના ગામના તેર બહેનોનું જૂથ સંગઠન ચાલે છે, જે બહેનો પણ આજે હાલ હયાતમાં હાજર છે. તો આ ગામની અંદર આ કરીને કુલ બે પ્રસંગ થાય છે. બીજો પ્રસંગ પણ હવે ટૂંક સમયની અંદર સહાયનો આવે છે. તો અન્ય પણ બીજા બહેનો આપણા આ ટ્રસ્ટની અંદર જોડાય અને આ જે શુભ અને અશુભ પ્રસંગની અંદર મળે જે લાભ છે એ બીજા પણ અન્ય બહેનો લાભ લે એવી અમારી શુભેચ્છા છે. બીજું કે આપણા છોટાઉદેપુર જિલ્લાની અંદર બે હજાર એકવીસથી આ સમાજ સેવાની ટ્રસ્ટની કાર્ય પ્રવૃત્તિ જે આપણે અવારનવાર આવી રીતના આવા જે પ્રસંગો આવે છે, જેમાં આપણા છોટાઉદેપુર જિલ્લામાં અલગ અલગ તાલુકાની અંદર અલગ અલગ જે અમારા કાર્યકરો જે આવી સેવાકીય પ્રવૃત્તિને લઈ કામગીરી કરી રહ્યા છે. આપણા વિસ્તારની અંદર આ જે આપણા બોડેલીથી અંદરના વિસ્તારની અંદર અમે આ આપણા વિસ્તારની અંદર એક કાર્યકર તરીકે ફરજ બજાવી રહ્યા છે. તો અમારા જે સંપર્કમાં જે આવનાર જે દિવસોમાં અન્ય પણ બહેનો આવે અને આ ટ્રસ્ટનો લાભ લે એવી અમારી શુભેચ્છા. Thank you.